તો જય માતાજી બધાને, અને બધા કેમ છો? બધા મજામાં દશો ને? આજના નાના ચકડા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આજનો વિડીયો આપણી ટોપિકમાંથી બનાવે છે કે આટલા અઠવાડિયાથી એક દિવસ પણ તડકો નથી નીકળ્યો અને તો બધું પાવાનું બધું ચાલુ થઈ ગયું. તો તમે જોઈ શકો છો, જો કેવું સરસ મજાનું લોકેશન છે ને હું તો વિડીયો બનાવતી હતી કોમેડી. તો ગાઈસ, તમારા ગામમાં વરસાદ પડ્યો હોય અને તડકો નીકળ્યો હોય હવે આજ, તો કોમેન્ટ કરો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને અમારે અહીં જુઓ, કાલ મેં પાઈ હતી ને, હું ફોન જ કરતી હતી, લાવી હતી ને, તમે જોઈ શકો છો કેવી સરસ મજાની દેખાય જુઓ. અને આપણા થઈ ગયા રીંગણા બધા આવા વરસાદ આવ્યા પછી. જો કેવું સરસ લાગી રહ્યું છે બધો નજારો. અને ગુગબાજીની ધજા જો રૂડી કેવી ફરકે છે ગાઈસ, તમને દેખાતી હોય ને તો કોમેન્ટ કરો. મારા ઘરના બાજુમાં જ છે. અને બધા મજામાં હશો, મજામાં રહેવાનું, કારણ કે મજામાં રાખું ને તો જ આ જિંદગી નીકળશે. અને બસ આજના વિડીયોમાં આટલું કહેવાનું હતું. અને અમારી ચીકુડી વાઈએ જો કેવડી કેવડી થઈ છે તમને હું બતાવું છું. તો વિડીયો સાથે જોડાતા રહો અને વિડીયો છોડીને કોઈને જવાનું નથી બિલકુલ બી. હા જુઓ, હા જો જો કેટલી બધી વાઈ અમારા ભેહો માટે. આ બધા આપણા રીંગણા જો કેવા સરસ મજાના થઈ ગયા છે. અને આ છે સેતુરી. અને એક ઝાડ હું તમને બતાવું છું, એ ખબર હોય ને તો કોમેન્ટ કરજો. આ જુઓ, આ ઈ છે આ ઝાડ, જેને બી ખબર હોય કોમેન્ટ કરો. આ જુઓ, આ એના પંતા છે. અને આમાં તો સેતુરી એક વસ્તુ વળગાડી છે, જો બિયારણ માટે વળગાડી રાખ્યું છે અને હુકાય ને તો આનું બિયારણ કરવાનું છે અને બહુ આખા અડધા ખેતરમાં વાવવાનું છે. આ જો,
શું છે કોમેન્ટ કરો.
અને ખબર હોય તો કોમેન્ટ કરો, જેમ કે મને ખબર હે પણ મારે કહેવાનું નથી. એનામાં સેતુરી જો કેટલા બધા સેતુર આવ્યા છે. જો
એ એ જ વસ્તુ આ વાવી.
તડકાના કારણે તો જોખવું દેખાતું છે, પણ આમ જો, આ જો કેવા સરસ મજાના મીઠા બી બહુ હોય ને થોડા ખાટા છે.
જે બિયારણ કર્યું આ વસ્તુ આવી જો.
અને જુઓ, હવે હવે ઉપર ચડાય આમને થોડા થોડા પગે ત્યાં મોઢે હવે ઉપર જવાની તૈયારી છે એમને. અને જો કેવું સરસ મજાનું લોકેશન થઈ ગયું છે. તો ગાઈસ, બસ આજનો વિડીયો અહીંયા સુધી હતો. તો બધાને બાય, અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. તો જય મેલડીમાં.